Kevadiya ના નજીકના ગામના જ બે યુવાનો રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે kevadiya ખાતે આદિવાસી મ્યુઝિયમ બનાવતી એજન્સીના લોકો દ્વારા તેમને પકડી અને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેમાં બંને યુવાનોનું મૃત્યુ થયું હતું. આ યુવાનોના મૃત્યુ બાદ આદિવાસી સમાજમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો. હાલ તેને લઈને આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ kevadiya ખાતે ગોઠવવામાં આવ્યો હતો અને ચૈતર વસાવાની અટકાયત થઈ છે. તેઓ kevadiya ખાતે પહોંચે તે પહેલાં ચૈતર વસાવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. શું સમગ્ર વિગત છે તે જોઈશું આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ kevadiya ખાતે નજીકના ગામના જ બે યુવાનો માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે kevadiya ખાતે આદિવાસી મ્યુઝિયમ બનાવતી એજન્સીના લોકો દ્વારા આ બંને યુવાનોને પકડી અને મ્યુઝિયમ બનાવવાના સ્થળે લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમને ગોંધી રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બંને યુવાનોનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને લઈને આદિવાસી સમાજમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ chaitar vasava દ્વારા અને આદિવાસી અગ્રણીઓ દ્વારા આ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે kevadiya ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે chaitar vasava અને બીજા આદિવાસી સમાજના લોકો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પહોંચે તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. હાલ તો આ પોલીસ અને chaitar vasava વચ્ચે થયેલી બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આ વિડીયો જોઈ લો.
ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું છે, તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુના અંડરમાં આવે છે, એસઓયુનું નામ કેમ નથી નાખ્યું? તો અમને kevadiya અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી અમે પોલીસ તરીકે આપને અમે રિક્વેસ્ટ
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય જોઈએ. ના ના સાહેબ,
फंक्शन की आपको
કરી રહ્યા છીએ,
અમને ન્યાય જોઈએ.
परमिशन नहीं मिली है, आप हमारी बात भी मानिए।
બરાબર. તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको इस
મળી જશે.
सुन रहे हैं सर, हमारा एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
फंक्शन की आपको परमिशन नहीं मिली है, आप हमारे साथ सहकार आती है। आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
नहीं, हम
बट आप इतना
ज्यादा लोगों को तो आपने
तैयार हैं।
समझिए,
डिटेन कर लिया, अभी थोड़े कम लोग हैं तो इतने को तो जाने दो
हम
हम ये
अभी।
अभी अभी
नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने,
सर सर
कोई
इसी वजह से हम आपको पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
उसको भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शना बेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है। जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सर। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી.
પણ એ
આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
નહીં, આપણે ના, એવું નથી, બરોબર. પણ આજની તારીખની ખાલી વાત કરું.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ.
નહીં,
અમે kevadiya જવાના સાહેબ. આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે.
એ તો બરોબર છે.
ના અમારે
છોડી દો, છોડી દો, છોડી દો.
હા,
અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે kevadiya ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે.
બે બે એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી, અમે kevadiya જવાના. આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
એક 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 મિનિટ. તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
હા, અમને તમે તમે
નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય.
એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
છોડી આપો. અમે આપીએ છીએ.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં.
અમે
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા લોકોને.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે, એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
હા, તમે સહકાર તમે આપો સર.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર.
હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે.
નહીં નહીં નહીં, હાથ નહીં લગાવવાના.
હા
હાથ ના લગાવો.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે. ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે. હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજાના, હા,
અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા. હા,
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમારા હાથમાં જે ફોટો છે, બરાબર, તમે અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
અમારે kevadiya જવાનું છે, અમારું kevadiya બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે kevadiya અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ,
અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત,
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે kevadiya જવાના છે
નથી નથી સાહેબ. ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે kevadiya માટે કરીને, kevadiya માટે, kevadiya, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ. અમે એટલા બધા દુખી છે, એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી નાખી, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં?
એનો પ્રોપર ન્યાય થશે.
આ વિડીયોમાં chaitar vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આદિવાસી સમાજે ક્યારેય કોઈનું નુકસાન નથી કર્યું, ક્યારેય કોઈનું શિક્ષણ, કોઈની નોકરી કે કોઈની જમીન નથી લીધી, તે છતાં અમારા હક માટે અમે લડવા જઈએ છીએ ત્યારે પોલીસ દ્વારા કેમ અમારી અટકાયત કરવામાં આવે છે. વધારેમાં ચૈતર વસાવાએ કીધું હતું કે આમાં આદિવાસી ભાજપના નેતાઓ છે તે રાજનીતિ કરી રહ્યા છે, અમારે તો ફક્ત ન્યાય જોઈએ છીએ. એજન્સીના જે મેઇન માલિકો છે તેમનું એફઆઈઆરમાં નામ હોવું જોઈએ અને તેમની ધરપકડ થવી જોઈએ. હવે જોવું રહ્યું કે chaitar vasava દ્વારા જે આ આંદોલન આદિવાસી સમાજ માટે ન્યાય આંદોલન કરવામાં આવ્યું છે તેમાં તેમને ન્યાય મળે છે કે કેમ, શું ચૈતર વસાવાએ અને આદિવાસી સમાજે કરેલી માંગોને સરકાર સ્વીકારે છે કે કેમ, તે આગામી સમયમાં જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.